જય દ્વારકાધીશ. માંગો વીસને આપે ત્રીસ એ મારા જય દ્વારકાધીશ. આજે જો આપણે આવી ગયા સાંજના સાડા છ થયા છે અને જોગમાયા રેસ્ટોરન્ટ. તો આજનો પ્રોગ્રામ છે અમારે ભાઈ ધીરુભાઈના ઘરે એમની દીકરી મિત્તલ, એટલે કે અમારી ભત્રીજી, એને ભાણિયો નાનો થયો છે, તો એને મહેમાનો લાડવા લઈને આવે છે. એ લાડવા લઈને આવવાનો આજે અહીંયા જોગમાયા રેસ્ટોરન્ટમાં રાખેલું છે. તો સરસ મજાનો આજે મજા આવશે. આખો બ્લોગ જોજો. જો મહેમાન આવી ગયા છે, બીજા મહેમાનો અંદર બેઠા છે, આપણે જઈએ. જો અહીંયા મસ્ત મજાના લાડવા લઈને મહેમાનો આવી ગયા છે. ઘણા ખરા હજી બાકી છે, બીજા અંદર બેઠા છે. તો બધા આવી જાય પછી અંદર જઈએ અને મસ્ત મજા આવવાની છે. જો બધા બેસી જશે. જો અંદર મહેમાન બેસી ગયા છે બધા. આવું સરસ મજાનું આયોજન રાખ્યું છે હોટલમાં. જો મહેમાન આવતા જશે. જો અમારે મિત્તલ છે, આ ભાણિયો છે. હા, હે હા, પતો છે. હે પતો ભૈયા ભાઈ પતો. બધા મહેમાનો આવતા જશે. તો અમારા જોગેશ કુમાર છે, ભાણિયાના પપ્પા છે. હા, તો મહેમાનો બધા બે અમારે બીજો ભાણિયો છે ધર્મેશ ત્યાંનો. શું કરે છે? હાલ અંદર જાય. હે હા, જો અમારે ધર્મિષ્ઠાન ભાણિયો છે.
આ ભાણિયાને લાડવા લઈને આવ્યા. એ લાડવા લઈને આવવાનો આપણે ગુજરાતી પરિવારમાં, ગુજરાતીમાં, ગુજરાતમાં આવો લાડવા લઈને આવવાનો એવો રિવાજ છે. અને જો મામા પૈના છે અમારા મનોજનો રાધે. જો બધા મહેમાનો આવી ગયા છે. જો અમારે પહેલા મોટા બા બેઠા છે, પછી માધુ, ભાવના, કૃષ્ણા, અમારા રેખાબા અને ઓલ્પા મહેમાનો બેઠા. અલ્પા અમારા અલ્પા, સેતુ. તો મહેમાનો બધા બેઠા છે. સરસ મજાનો હોલ ડેકોરેટ કરેલો છે. અને આ બાજુ હવે જમવાનું ચાલુ થઈ જાય છે. પહેલાં સૂપ આવી જાય છે. જો સૂપ ચાલુ થઈ ગયું પહેલાં અમારે. તો પહેલાં મસ્ત મજાનો સૂપ ચાલુ કરી દીધું. પહેલાં સૂપ પીવાથી ભૂખ ઉઘડે, હા, એવું બધા કહે છે હો. એટલે આપણે પહેલાં સૂપ લઈ લીધું. જમવાનું ચાલુ થઈ ગયું. ફ્રેન્ડ્સ, બધાએ જમી લીધું. મહેમાનો બધા આવી ગયા બહાર, બહાર બેઠા વાહરવા. જો આવડો આ બ્રિજ જાય તાપી નદી ઉપર. અને લેડીઝનું જમવાનું ચાલુ થઈ ગયું છે. નાના બાળકોને રમવાનું બધું. જો આમે રમેશ બધા. સરસ મજાનું નાના પ્રસંગો હોય તો આવી રીતની હોટલોમાં બહુ મજા આવે. જો લેડીઝમાં મહેમાનો ચાલુ થઈ ગયું. જો લાડવા દેવા આવ્યા હતા મહેમાનો, જમણવાર ને બધો કાર્યક્રમ પૂરો થયો. હવે બધા વિદાય લેસ.
તો અમારા અલ્પાન, સેતુ ને બાન, એ માધો. હાલો, હા, તમે જાઉં ને?
અમારા ભાઈને લ્યો.
હા હા હા, જો અમારે કુમારના ભાઈ છે. હા, ઈશ્વર.
કિશોરભાઈ.
કિશોરભાઈ. અને આ નાનો, તાર નામ હું?
કિશોરભાઈ.
ઓમ, એવું ભણે છો? હા. એ કેમ બાંગડી થાસ? હે, જો તારો વિડીયો ઉતાર્યો. હે, કાલ જોજો હો.